સુરતના સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટનામાં ચોંકાવનારા ખુલાસા થયા છે. પથ્થરમારો કરનાર પાંચ યુવકો અઢી કિલોમીટર દૂરથી આવ્યા હોવાનો આ ખુલાસો થયો છે. ટોળામાં ભળી જઈ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ભગવાનની જગ્યા ન ભાગવાની જગ્યા ન મળતા આસપાસ કોઈના ઘરમાં તેઓ છુપાઈ ગયા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોમ્બિંગ કરીને આરોપીઓની ધરપકડ કરી હતી. હાલ પાંચેય યુવાનો પોલીસના રિમાન્ડ હેઠળ છે. રિમાન્ડ દરમિયાન ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. ગુનાની કબૂલાત બાદ પૂર્વ આયોજિત કાવતરું હોવાની શંકા વધુ મજબૂત બની છે. આરોપી મયુદ્દીન ઘાચી, સોએબ રઈશ, ફિરોઝ મુખ્તિયાર શાહની ધરપકડ કરવામાં આવી છે. અહેમદ અંસારી, મોહમ્મદ આલમને પણ પોલીસે પકડી પાડ્યા છે અને સઘન પૂછપરછ રિમાન્ડ દરમિયાન એમની કરવામાં આવી રહી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. શૈલેષ, હવે આ સૈયદપુરાની આખી ઘટના કે જેમાં દિવસે ને દિવસે નવા નવા ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે, હાલ કાર્યવાહી શું થઈ રહી છે, શું અપડેટ છે જણાવશો?
સુરતના સૈયદપુરા વિસ્તારમાં જે ધાંધલ ધમાલ થઈ હતી, પોલીસ ઉપર પથ્થરમારો થયો હતો, એ સમગ્ર ઘટનામાં ખૂબ જ ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. આમ તો સત્યાવીસ પૈકી ત્રેવીસ આરોપીઓ હાલ રિમાન્ડ હેઠળ છે. તે પૈકીના પાંચ આરોપીઓની પૂછપરછમાં ખૂબ જ મોટા અને ચોંકાવનારા ખુલાસા થયા છે. પોલીસ સૂત્રોની વાત માનીએ તો આ જે પાંચ આરોપીઓ છે એ પાંચ આરોપીઓ જે ઘટના સ્થળ છે જ્યાં પથ્થરમારો થયો હતો તેનીથી લગભગ અઢી કિલોમીટર દૂર રહે છે, પરંતુ જેવી આ ધમાલ થઈ એવી અને ટોળા એકઠા થઈ રહ્યા છે એવી વિગતો મળતા જ એ પાંચે પાંચ શખ્સો આ અહીંયા સૈયદપુરા પમ્પિંગ પોલીસ ચોકી પાસે પહોંચ્યા હતા અને જેવો પથ્થરમારો શરૂ થયો એટલે તુરંત જ આ તમામ શખ્સોએ ખૂબ મોટી માત્રામાં પથ્થરમારો કર્યો હતો. એટલું જ નહીં, જ્યારે પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો, ટોળાને વિખેરવાનો પ્રયાસ કર્યો, ત્યારે તુરંત જ આ પાંચે પાંચ શખ્સો નજીકમાં અન્ય લોકોના ઘરમાં છુપાઈ ગયા હતા. જોકે ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસે, સુરત પોલીસે તાબડતોબ કોમ્બિંગ કરતા આ પાંચ વ્યક્તિઓ અન્ય વ્યક્તિના ઘરમાંથી રંગે હાથ ઝડપાઈ ગયા હતા અને હાલ રિમાન્ડ હેઠળ છે. તેમાં મોટા ખુલાસા થયા છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ પૂછપરછ દરમિયાન પોલીસને આશંકા શંકા વધુ મજબૂત બની રહી છે કે સૈયદપુરામાં જે કંઈ ઘટના બની એ પૂર્વ યોજિત કાવતરાનો એક ભાગ હતો. એ દિશામાં સુરત શહેર પોલીસની તપાસ ચાલી રહી છે અને આશંકા પણ વધુ મજબૂત બની રહી છે. જી.
આભાર શૈલેષ સમગ્ર વિગતો બદલ.